ડાંગ પોલીસની પ્રશંસનીય કામગીરી, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ખોવાયેલા મોબાઈલ ફોન અને સાયબર ફ્રોડમાં ગયેલી રકમ પરત. ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક પૂજા યાદવ તથા નાયબ પોલીસ અધિક્ષક જે એચ સરવૈયા તેમજ જનેશ્વર નલવૈયાના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લાની પોલીસ ટીમ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ સાયબર ફ્રોડમાં ગયેલા લાખો રૂપિયાના મુદ્દામાલને તેના મૂળ માલિકોને પરત આપીને પ્રશંસનીય કામગીરી કરી. આ કાર્યક્રમ અંતર્ગત પોલીસે કિંમત રૂપિયા બે લાખ બાવીસ હજાર નવસો અઠ્ઠાણુંની કિંમતના પંદર મોબાઈલ ફોન અને સાયબર ફ્રોડમાં ગયેલા રૂપિયા એક કરોડ.
આજે ડાંગ જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમના આયોજન કરવામાં આવેલ છે. એમાં પંદર મોબાઈલ, ચાર પોલીસ સ્ટેશન અને એલસીબીને મળીને પંદર મોબાઈલ્સની રિકવરી થઈ છે અને આ બધા અરજદારોને આપવામાં આવેલ છે અને એવી રીતે જ પોલીસની કામગીરી સારી રહે છે એવા મતલબ હું બધાને પ્રોમિસ કરું છું. અને બધા પોલીસની આ સરાહનીય જો કામગીરી છે એના માટે બધા પોલીસ સ્ટેશન અને એલસીબીને શુભેચ્છા પાઠવું છું અને એવી રીતે જ આગળ પણ કામગીરી ચાલુ રહેશે. Thank you.